સ્વાગત છે. આજે આપણે ધમ્મપદના પહેલા અધ્યાય યમકવગ્ગ, એટલે કે જોડિયા શ્લોકોનો વર્ગ, એમાંથી બે ખાસ શ્લોકો પર વાત કરીશું. આપણી પાસે ધમ્મપદ વેર અને ક્ષમાનું જ્ઞાન પર આધારિત કેટલીક સમજ છે, એના પર આપણે ચર્ચા કરીશું.
હા, બહુ રસપ્રદ વિષય છે આ.
આપણો આજનો પ્રયત્ન એ સમજવાનો છે કે આ પ્રાચીન શબ્દો, જે લગભગ 2500 વર્ષ જૂના છે, એ આપણને વેર અને ક્ષમા જેવી આમ તીવ્ર લાગણીઓ સાથે કામ પાર પાડવામાં કેવી રીતે મદદ કરી શકે.
અને ખાસ કરીને આપણા વિચારો એ કેવી રીતે આપણા અનુભવોને, સુખ અને દુઃખને આકાર આપે છે.
બરાબર. ચાલો તો આમાં થોડા ઊંડા ઉતરીએ. શરૂઆત કરીએ શ્લોક 3થી. એ આમ કહે છે, અક્કોચીમાં અવધિમાં અજીનીમાં અહાસીમાં.
એતેહિ તમ ન સંમંતી વેરમ તેષામ ન સંમંતી.
હા, જેનો મતલબ એમ થાય કે કોઈએ મને ગાળ દીધી, મને માર્યો કે પછી હરાવ્યો, મને લૂંટી લીધો, આવા વિચારો જે મનમાં રાખ્યા કરે છે ને, એમનું વેર ક્યારેય શાંત થતું નથી.
અહીં જે રસપ્રદ વાત છે ને, એ એ છે કે ભાર ઘટના પર નથી, પણ એને પકડી રાખવા પર છે. એટલે પેલી જે સ્ત્રોતમાં વાત કરી છે, કોઈ જૂનું અપમાન હોય, કોઈનું બોલેલું કડવું વેણ, એને વારંવાર યાદ કરીએ ને, તો અત્યારની શાંતિ હણાઈ જાય, મન બસ એ જ કડવાશમાં ફસાયેલું રહે.
એટલે વેરભાવ મજબૂત થતો જાય.
બિલકુલ, જાણે આપણે જૂનું ઝેર આજે પી રહ્યા હોઈએ.
ઓ, એટલે કે સમસ્યા ઘટના કરતા એના વિશેના આપણા વિચારોમાં વધારે છે. પણ શું આ પ્રેક્ટિકલ છે? મતલબ રોજિંદા જીવનમાં આવું ભૂલી જવું સહેલું તો નથી હોતું ને?
ના, સહેલું બિલકુલ નથી. પણ બુદ્ધ અહીં સહેલો રસ્તો નથી બતાવતા, એ શાંતિનો રસ્તો બતાવે છે. અને આ જ વાત આપણને શ્લોક 4 પર લઈ જાય છે. એમાં જાણે આનો ઉકેલ છે.
અચ્છા, હા, શ્લોક 4 આનાથી એકદમ ઉલટું કહે છે. અક્કોચીમાં અવધિમાં અજીનીમાં અહાસીમાં.
એતેહિ તમ ન સંમંતી વૈરમ તેષુ પસંમતિ.
જેનો અર્થ એવો કે જે વ્યક્તિ આવા નકારાત્મક વિચારોને મનમાં આમ જગ્યા નથી આપતી, એના માટે વેર શાંત થઈ જાય છે.
બરાબર. અને આ શ્લોક ખરેખર તો ક્ષમાની શક્તિ બતાવે છે. પણ એ સમજવું જરૂરી છે કે ક્ષમા બીજા માટે ઓછી, પોતાના માટે વધારે છે.
પોતાના માટે? કેવી રીતે?
જો, જ્યારે આપણે નકારાત્મક વિચારોની ગાંઠ છોડી દઈએ છીએ, પેલી કડવાશ જવા દઈએ છીએ, ત્યારે વેર શમી જાય છે. સ્ત્રોતમાં પેલું મિત્રનું ઉદાહરણ છે ને, કોઈ કડવું બોલ્યું હોય અને આપણે એને માફ કરી દઈએ, એમ વિચારીને કે ચાલ, ભૂલ તો માણસથી થાય, અથવા તો એ પણ કોઈ તકલીફમાં હશે, તો તરત મન હળવું ફૂલ થઈ જાય છે, અહંકાર ઓગળે છે અને કદાચ સંબંધ પણ બચી જાય.
આ એક જાતની આંતરિક મુક્તિ છે.
આ ખરેખર બહુ વિચારવા જેવું છે. મતલબ કે પેલો બદલો લેવાનો ભાવ કે દુઃખને પકડી રાખવું એ ખરેખર તો એક બંધન છે. અને ક્ષમા કરવી એ મુક્તિ છે. આપણા વિચારો જ આપણી ઝેર બની શકે અથવા આપણી આઝાદી.
તમે એકદમ સાચી વાત પકડી. આ બંને શ્લોકોનો નિચોડો જ આ છે. વેરથી વેર ક્યારે શાંત નથી થતો, એ તો અવેરથી જ શમે છે, એટલે કે પ્રેમ, કરુણા, ક્ષમાથી. એટલે મુખ્ય સંદેશ એ છે કે જૂના ઘાને ખોતર્યા ના કરો, માફીનો રસ્તો લો, મનને શાંતિ મળશે. સ્ત્રોતમાં પણ કહ્યું છે ને, વિચારો વેરને જન્મ આપે છે અને પોષે પણ છે. વિચારોને છોડી દેવાથી જ શાંતિ સ્થપાય છે.
આ વાત ખરેખર કેટલી શક્તિશાળી છે. આ તો એમ થયું કે આપણી ભાવનાઓ પર કે પછી બહાર શું બને છે એના પર આપણો કંટ્રોલ કદાચ ના હોય.
હા, બરાબર.
પણ આપણા વિચારો પર, આપણે કેવી રીતે રિએક્ટ કરીએ છીએ એના પર તો આપણો પૂરો કાબૂ છે. આ પસંદગીની સ્વતંત્રતા એ જ મોટી વાત છે.
બિલકુલ, બિલકુલ. અને આ જ વાત આપણને આજના મુખ્ય સારાંશ તરફ દોરી જાય છે.
તો આ આખી ચર્ચાનો સાર શું કહી શકાય? લાગે છે કે મુખ્ય વાત એ છે કે આપણી અંદરની શાંતિનો આધાર બહાર શું થાય છે એના પર એટલો નથી, જેટલો આપણે એ ઘટનાઓને મનમાં કેવી રીતે લઈએ છીએ, કેવી રીતે પકડી રાખીએ છીએ કે જવા દઈએ છીએ એના પર છે.
ચોક્કસ.
નકારાત્મકતાને મનમાં સ્થાન ન આપવું એ પસંદગી જ શાંતિનો માર્ગ છે.
અને આ ચર્ચાના અંતે એક પ્રશ્ન વિચારવા જેવો છે, સૌ શ્રોતાઓ માટે. જો વિચારો જ વેરનું મૂળ હોય અને એમને છોડી દેવાથી શાંતિ મળતી હોય, તો આપણા રોજિંદા જીવનમાં એવી કઈ નાની નાની ફરિયાદો છે, કોઈ જૂની નારાજગી, મનમાં રહી ગયેલો કોઈ ડંખ, જેને આજે અત્યારે જ છોડી દેવાનો એક સભાન નિર્ણય લઈને આપણે પોતે વધુ હળવાશ અને શાંતિનો અનુભવ કરી શકીએ?
આ સુંદર વિચાર સાથે આજના આ ઊંડાણપૂર્વકના વિશ્લેષણને અહીં વિરામ આપીએ.